Welcome to H P products. આપણે ઘણા કસ્ટમરને કન્ફ્યુઝન છે કે છઠ્ઠીનો આખો સેટ કઈ રીતે ગોઠવવો, બરાબર છે? તો આ એક જસ્ટ એક્ઝામ્પલ છે, તમે આ રીતે આખું સેટઅપ કરી શકો. કઈ કઈ વસ્તુ આવશે, તો આ રીતે આપણે ઓરિજિનલ જરીવાળા કાગળની અંદર આ રીતે પૂરેપૂરા સાત કમળ આવશે, બરાબર છે? આ બોયઝ માટેનો છે એટલે આપણે બ્લુનું કોમ્બિનેશન હશે બધું, બરાબર છે? આ ગોદડી આવશે, બરાબર છે? આ ગોદડી બી તમે સાત કમળ એના એરીએ ગોદડી તમે ચેન્જ કરાવી શકો, બીજી કોઈ પેટર્ન ગમતી હોય તો તમે કરાવી શકો, બરાબર છે? પછી આ રીતે બે નેટ આપશું, એ નેટનો તમે તોરણ બનાવીને યુઝ કરી શકશો, બરાબર છે? અને તમારે જે રીતે યુઝ કરવો હોય એ રીતે કરી શકશો. અમે અત્યારે જગ્યા થોડી હોવાને કારણે આ રીતે ખાલી રાખી દીધી છે. પછી આ રીતે લેરું પણ આવશે અને વચારે આ છઠ્ઠેલું બ્લુ કલરમાં, બરાબર છે? અને એ લાઇટિંગવાળું આવશે, રિમોટ સાથે આવશે, બરાબર છે? એને તમે ચેન્જ કરી શકો છો. તમારે એક લાઇટની અંદર રાખવું છે તો તમે એક લાઇટની અંદર રાખી શકશો, બરાબર છે? પછી આ રીંગું આવશે, એની નીચે આ રીંગું રાખી દેવાનું આ રીતે સિક્સ ડે. હવે આ બધાયનો એકદમ વ્યવસ્થિત આપણે એક ડેકોરેશનની લાઇટ બી સાથે આવશે એમની, બરાબર છે? વાયર બધું કમ્પ્લીટ હશે, બરાબર છે? આ લાઇટિંગનો તો બી તમે આ ચેન્જ કરી શકશો. અહીંયા સ્વિચ છે, ત્યાંથી આ રીતે તમે ચેન્જ કરી શકો છો. એટલે એકદમ મસ્ત ઉઠાવ આવશે પૂરેપૂરા ડેકોરેશનનો.